નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આપણે વિડીયા મૂક્યા નહોતા, પણ ખેડૂતોની માંગ હતી વધારે ખેડૂતોની, એટલા માટે નવેસરથી પાછા આપણે ચોમાસું સિઝન શરૂ થયું છે એટલે વિડીયા મૂકવી છે. તો ખાસ તો એક આપણે જે ગઢડા તાલુકામાંથી જે ભાઈ આવ્યા છે આપણી મુલાકાતે અને ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા માટે પહેલાં પણ એકવાર આવ્યા હતા અને બેક્ટેરિયા લઈ ગયા હતા, અને એ ખેડૂત પાસેથી ઘણું બધું આપણને કંઈક જાણવા અને શીખવા મળે એવું છે. કારણ કે ઓલી વખતે પણ મેં એનું થોડુંક ઇન્ટરવ્યૂ લીધું હતું, તો ખેતીનું નોલેજ, પ્રાકૃતિક ખેતીનું નોલેજ એની પાસે ભરપૂર માત્રાની અંદર છે. તો ઘણા બધા ખેડૂતને એ કામ લાગે એવું નોલેજ છે. તો કોણ છે એ ભાઈ, એને તમે પૂરેપૂરા સાંભળો અને એના અનુભવ થોડા થોડા તમે શેર કરો. અને મિત્રો, એ તાલુકામાં કોઈ પણને બેક્ટેરિયાની જરૂર હોય તો એ ભાઈનો તમારે કોન્ટેક્ટ કરવો, એટલે તમને ત્યાં મળી રહેશે. તો મોટાભાઈ, તમારું નામ, નંબર ને સરનામું ડિટેલથી એક અમારી ચેનલમાં દર્શાવો.
નમસ્તે બધા ખેડૂત ભાઈઓને મારા જય માતાજી. ગાય આધારિત પ્રાકૃતિક ન્યૂઝ ચેનલમાં આપ મારું જે નામ છે મહેશભાઈ દેવાભાઈ સાંકળિયા, ગામ રામપરા, ગઢડા તાલુકો, બોટાદ જિલ્લો. મારો જે મોબાઈલ નંબર છે 7567697070, આજે મારો નંબર છે. અમારા ગઢડા તાલુકા આજુબાજુ એમ કોઈ પણ નજીકના કોઈ પણ ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય અને એને ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયાની જરૂર હોય તો આજથી 7-8 દિવસ પછી જ્યારે બી કોઈ પણ ખેડૂતને જરૂર હોય તો મારી વાડી, મારા ફાર્મ ઉપર આવી અને લઈ જઈ શકે છે. મારો કોન્ટેક્ટ કરે. અને ખાસ એ જણાવવાનું કે દરેક ખેડૂતો, જે જે ખેડૂતો આ વિડીયો જોવે છે એને ખાસ મારે વિનંતી કરવાની છે કે તમે તો ગૌકૃપામૃતમ બેક્ટેરિયા વાપરો છો, તો તમારી આજુબાજુ જે બી તમારા મિત્રો રહેતા હોય, ખેડૂતો હોય, બીજા ખેડૂતોને પણ આવી પ્રાકૃતિક ખેતી કરવા માટે માર્ગદર્શન આપો, પ્રેરણા આપો અને તમારી વાડીએ જે રિઝલ્ટ આવે છે એ બીજા ખેડૂતોને બતાવો, તો બીજા પણ ખેડૂતો આ વસ્તુ વાપરતા થાય છે. ઘણી બીજા આર્થિક ખર્ચો કરવા કરતાં, એગ્રોવાળાને પૈસા દેવા એની કરતાં ગાય આધારિત ખેતી કરીએ તો આપણે આર્થિક રીતે ઘણું સેવિંગ કરી શકીએ છીએ. આ સિવાય જો આપણે રંઘોળાની બાજુમાં ભીમાણી ગોવિંદભાઈ કરીને છે, એને રંઘોળા પીપળી ગામ છે, પીપળી આજુબાજુ પણ કોઈ ખેડૂતો ત્યાં ભાવનગર આજુબાજુ કોઈ ખેડૂતો આવી પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય અને એને ગૌકૃપામૃતમની બેક્ટેરિયાની જરૂર હોય તો ત્યાંથી પણ એ મેળવી શકે છે. એમનો જે ગોવિંદભાઈનો જે નંબર છે 9426939292, આ એમનો નંબર છે. ત્યાંથી પણ 7-8 દિવસ પછી કોઈ પણ ખેડૂત છે એ લેવા માંગતા હોય તો એને બી ફ્રી ઓફમાં આપવામાં આવશે.
આ વસ્તુ ફ્રીમાં મળે છે એનો મતલબ એવો નથી કે મફતમાં મળે છે તો એનું કોઈ રિઝલ્ટ નથી.
હા હા
આ એટલા માટે ફ્રીમાં આપવામાં આવે છે કે જે ખેડૂતો છે એ નવી પ્રાકૃતિક ખેતી કરવા માટે એને પ્રેરણા મળે અને એને ફ્રી ઓફ મળે છે તો કોઈ ચાર્જ થતો નથી. ઝીરો બજેટ ખેતીની અંદર એને એમ પ્રોત્સાહન મળે, એ પ્રોત્સાહનના ભાગરૂપે અમે ફ્રીમાં આપીએ છીએ. નહીંતર આ બનાવવા માટે આની અંદર બી મહેનત કરવી પડતી હોય છે.
હા
7-8 દિવસ માટે બેક્ટેરિયાને સતત સવાર સાંજ આપણે હલાવવા પડતા હોય છે. 2 કિલો ગોળ અંદર એડ કરવા પડતા હોય છે. 2 લીટર ગાયની છાશ નાખવી પડતી હોય છે.
હા.
તો એની અંદર મહેનત કરવી જ પડતી હોય છે. છતાં પણ અમે ફ્રી ઓફ કોસ્ટમાં આપીએ છીએ કે દરેક ખેડૂત જાગૃત થાય અને આવી પ્રાકૃતિક ખેતી દ્વારા પોતાનું આર્થિક છે એ પરિસ્થિતિ સુધારે.
મહેશભાઈ, તમે કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો?
આજે મારું ત્રીજું વર્ષ છે.
હા.
આજે ત્રીજા વર્ષથી આ પ્રાકૃતિક ખેતી તરફ મને પ્રેરણા મળી છે.
હમ.
પહેલા વર્ષે થોડું ટ્રાય કર્યું હતું એમ કે પછી તમારા વસ્તાભાઈના માર્ગદર્શન નીચે કે ભાઈ મહેશભાઈ તમે એક વીઘામાં ટ્રાય કરો.
હા
તો અમે બી એક કહેવી છીએ દરેક ખેડૂતોને કે ભાઈ એક વીઘામાં પહેલાં ટ્રાય કરો, એક વીઘામાં ટ્રાય કરો, તમને સારું અને બેસ્ટ જણાય તો તમે આગળ વધારો. આજે હું મારી પાસે જે 15થી 20 વીઘા જમીન છે એની અંદર આ ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયા છે, જીવામૃત છે, 10 પર્ણી અર્ક છે, બ્રહ્માસ્ત્ર છે, એવી જે ઔષધિઓ દ્વારા જે બી નવા નવા વિડીયોના માર્ગદર્શન દ્વારા જે બી માહિતી મળે છે એની અંદર આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ છીએ અને બહુ સારું રિઝલ્ટ છે.
હા
પહેલાં મારે જે એગ્રાનો જે ખર્ચો થતો હતો એ 40થી 50 હજાર તો માત્ર એગ્રાવાળાને દવાના, રાસાયણિક દવાના જ જતા હતા, ઝેરી દવાનો ખર્ચ.
હા હા. હમ.
તો એ આ વર્ષે હવે મારે એનો કોઈ ખર્ચો રહેતો નથી.
નથી.
ન જેવું બહુ કંઈક એવી મુશ્કેલી આવી પડે તો ન છૂટકે આપણે પ્રયોગ કરવો પડે, પણ એવી કોઈ પરિસ્થિતિ આવતી નથી.
હા હા. બરોબર.
બહુ હવામાન કુદરતી ખરાબ થાય તો એનો સહારો લેવો પડે, પણ લગભગ આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો છંટકાવ કરીએ તો એની અંદર જે બેક્ટેરિયાથી જે સ્માઇલ છે અને એની અંદર જે નેચરલી એવું એમાનો એસિડ પેદા થાય છે, જેના મિત્ર કીટાણુઓ જે બહારથી જે આવે છે એના અંદરથી બીજા રોગો સામે રક્ષણ આપે છે પાકને.
હમ હમ. હા. હમ.
જેમ કે વસ્તાભાઈ, આપણે માણસ છીએ, કોઈ પણ શરીર છે આપણું, એ આપણે બીમાર ક્યારે પડીએ કે આપણા શરીરની અંદર કંઈક વસ્તુ ખૂટે છે ત્યારે આપણે બીમાર પડીએ છીએ.
હા હા. ખોટે, હા.
તો જેમ વનસ્પતિની અંદર પણ એવું છે કે જે કાંઈ પોષક તત્વોની કંઈક ઉણપ હોય એના લીધે રોગપ્રતિકારક શક્તિઓ ઘટતી હોય છે.
હમ.
તો આ જે વસ્તુઓ વાપરવાથી, ગૌકૃપામૃતમ બેક્ટેરિયા વાપરવાથી એનો છંટકાવ પણ કરી શકાય છે, મૂળ ફોર્મમાં આપી શકાય છે, મૂળનો વિકાસ થાય છે, મૂળની ગાંઠો બની ગઈ હોય અને મૂળનો વિકાસ અટકી ગયો હોય તો આપવાથી એના પણ સારો વિકાસ થાય છે. માથે સ્પ્રે કરવાથી જે મિત્ર કીટાણુઓ છે એ એના તરફ આકર્ષણ કરે છે.
આકર્ષણ કરે, હા.
જેમ લોહી ચુંબક છે એ લોખંડની વસ્તુને ખેંચે છે, એમ આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે એ મિત્ર કીટાણુને પોતાની તરફ ખેંચે છે અને છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
ખેંચે.
જેથી બહુ સારું રિઝલ્ટ મળે છે.
તો મિત્રો, આ વિડીયાને આપણે અહીંયા એન્ડ કરીશું અને જે ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયા છે આપણે મહેશભાઈને આપશું અને જે કોઈ ખેડૂતને જોવી મહેશભાઈનો કોન્ટેક્ટ કરીને એ ઇલાકાના મહેશભાઈ પાસેથી લઈ લે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય.